એ મારો બત્રી વરનો બાબો ચો જો બટી અહીંયા મળી જો તમોલો બતલી વલનો બાબો મો નથી આવવાનો આજ પતે મને ના બોલાવતા તમે મારા બાપને મો તમોલો થોતલો ને. મારો હારો આને વેરી શું છું ચમ કાળા મોઢામાં દોઢું દોઢું બોલે હેરો? દોઢું ના બોલું તો શું કલું? પણ શું છું ઈ તો કે હાહરા બલાડ તેમો. બલાલ તમોલો બા થાય છું ઓલા માદલો બા તેતા તા તે અહીંયાનો થોતલો પતિ વલનો છે તો એ લદન થઈ ગયો ને બે થોતલાનો બાપ છે તો હું તો બતલી વલનો છો. અલા દોહા તને થલમ ના આવી મને હજી સુધી તે વોધો લાથો છે. માદળાનો છોકરો પચીસ વરનો છે ને તો ઈ કોક કોમ ધંધો કરે છે, તારે તેમ નાનો નાનો છોકરો ભેગો કરીને રમતો નથી ઈ રહ્યો. હું તો હજી નાનો છું, અહીંયાનો થોતલો મોટો થઈ ગયો છે ને તો એ કોમ ધંધો ચાલતો છે. હું તો હજી દાદીએ જ લંબાનો બધા છોકરા ભેગા કરી લંબાનો લંબાનો લંબાનો. એટલે આ તું નાનો ના કેવરાય, તું બુઢો થવા આવ્યો, બત્રી વરનો છો છે નબળા બત્રી વરનો. અલા બુધો તારો બા, હું નથી બુધો. હાલા હલખા પલખા. એટલે એ દુશ્મન મો તારો બાપ છું તો મારા બાપ સુધી બોલેરો છે? હાલો હવે નહીં બોલો તમારા બાપ સુધી, પણ મને આજ ને આજ તમે પલનાવો ને મારા લદન કરાવો આજ ને આજ. એટલે આ કાળ મોઢા એવી છે ઢીંગલી લાવવાની છે કે હું આ દુકાને જો આ બેતાલીસ રૂપિયા લઈને ઢીંગલી લઈને પાછો ઘરે આવ્યો રો. એટલે એ હરખા તું અને તારો ગોંડો છોકરો બે છે ને ઝઘડા કરો રાતો. ગોંડો તારો બા હા હાલીના માદલા તો ચૂપ થઈ જાય ને તારા કાપીને કરી નથી કતલા. એ કાળ મોઢા એવું ન બોલાય, ઈ તારા કરતા મોટા છે. પણ મોટા હોય તો અહીંયાની ઘરે લે, બીજાની ઘરે આવીને તમ પંચાયત કરે. એટલે એ ડફોળ હું પંચાયત નથી કરતો, આ તો હું અહીંથી નીકળતો હતો ને તમે બે બાપ બેટો વળતા હતા ને એટલે મેં કીધું પૂછું શે હાટું વળતા હતા. હે એટલે હરખા ચમ તમે બે બે જણા ઝઘડો કરતા હતા? દેશ માદળા આ નબળો જીદ લઈને બેઠો છે કે મને આજને આજ લગ્ન કરાવો, આજને આજ તો હું ચો લગ્ન કરાવું? મારે કોઈ નહીં જોવાનું, મને આજને આજ પલન આવો બસ. એટલે એ ડફોળ હાલને હાલ તને તારો બાય છોકરી ના હાલે. મને હાલ ના હાલે તો કાલ હાલે. તમોલા છોકરાને પચી વેલ થયો તો હાલી, તો મન તો બતલી વેલ થયા છે. મારો છોકરો તો વીસ વર્ષનો હતો ને મેં પરણાયો હતો અને ઈ ભણલ ગણલ હતો એટલે એને હટ છોકરી મળીને એને હટ લગ્ન છે. તારા બાપના એમ તને બત્રી વર્ષનો નથી કર્યો, તું બત્રી વર્ષનો છો તો તું હજી ગાડીએ રમે. આ હારા ડફોળ તેમાં. તો હું શું કરું, મારે કોઈ નહીં જોવાનું, તમે મને આજ ને આજ પલણાવો. તું મોટો થાપરો પેલો એટલે તને પરણાવું નબળા તેમો. એ પપ્પા હવે તો હું બતલી વલનો થયો, હજી તેટલો મોટો છું એટલે પહેણાવતો, મારે કોઈ નહીં જોવાનું, મને આજ ને આજ પહેણાવો. તું ખાલી ઉંમરથી મોટો બત્રી વર્ષનો બુઢો છો છે, બાકી તારો સ્વભાવ ને તારો વર્તન તો હજી નાનો છોકરો જેવું છે. ઈ મારે કોઈ નહીં જોવાનું, તમારે મને પહેણાવો તો પલશે. અને તમને હું છેલ્લી વહીનું કહી દઉં કે આજ નહીં તો એક મહિનાની અંદર અંદર તમારે મારા લદન તલાબો પલશે, નતા હું કોક કલી નથી. હું આયા દો લંબા.
એ માદળા, આ તો ધમકી આલે છે. એટલે એ હરખા, આ છોકરાને તું હટ લગ્ન કરાય, નકા આજકાલના છોકરાનું કોઈ નક્કી નહીં, કાર શું કરી બેહે અને કોક ઊંધો કરી બેઠો ને એમાં આ તો છે ગોંડો, કોક ઊંધો કરી બેસે છે ચેના ઘર પૂછ છો પછી. શું કરું ભાઈ, મને તો કોઈ ખબર નથી પડતી હવે. હવે કોઈ ના કરાય ભાઈ હરખા, આને ફટાફટ પરણાવી દો. બાડી બોબડી ગોંડી ગેલી ગમે એવી છોકરી મળે કે ને એવી ચાર ફેરા ફરાવીને ફટાફટ પરણાવી દો એટલે વાત પટે. ભાઈ હું આજને આજ તો ચો છોકરી ગોતવાનું, હવે તારા ધ્યાનમાં કોઈ તારા ચો સગા સંબંધીઓમાં હોય તો તું મને કે, તો આને ચોક પરણાવો ભાઈ, તું મદદ કરી એટલી મારી. એક જગ્યાએ છોકરી તો એ રહી ભાઈ, પણ પણ શું ભાઈ? પણ એમ ભાઈ હરખા કે ઈ એની છોકરીની આવા ગોંડા હારી હગાઈ કરશે ખરી? હે ભાઈ માદળા, કદાચ તું એકવાર ફોન કરીને ટ્રાય તો માર, કદાચ ન કરે નારાયણને હા પાડી જઈએ તો. હારું હેડ ભાઈ, આજ હોદે હું ઘરે જઈ હોદે અને એને ફોન કરીને પૂછપરછ કરું, જો કદાચ મેળ પડી જાય ને આ ગોંડાના નસીબ કોમ કરતો હોય તો મેળ પડી જાય, કોઈ નક્કી ના કહેવાય. એટલે હું આજ હોદે ફાઇનલ પૂછા કરું. ભાઈ માદળા, તું ચોક પૂછ, હું ચોક પૂછું, જો મેળ પડે અહીંયા, પણ આ નબળાને ચોક પરણાવવો તો પડશે ને, હવે એના લગ્ન તો કરાવવો પડશે ને. ઈ વાત હાચી ભાઈ, જો મેળ આવે અહીંયા પણ પરણાવવો તો પડશે. જો તું ગો- તારાથી જો મેળ આવતો હોય તો, અથવા હું પૂછા કરું તો મેળ આવે તો. બાકી આજકાલના છોકરાનું કોઈ નક્કી નક્કી રહે, આ માણસ છે ને વાત વાત ઉપર હું તો કરી બે, એટલે હટા હટ જો મેળ આવે અહીંયા આને પરણાવો પેલો. એટલે જ તો કહું છું ભાઈ. સારું હેડ ભાઈ, હવે હું તો મારા થોડો કોમ છે ને મોડો પણ થાય. સારું તો ભાઈ તું ઈદા, મારે છેતરે જવાનું ભારો લેવા, હું ઈદું છેતરે, બીજું તો શું. ચમ ભાઈ તું ભારો કરવા જાય, ડોશી ચોજી મેલને પરી ભારો લઈને આવશે. એટલે આ ડોશી તો મળવા જી છે એટલે મારે જવું પડે છે. સારું હેડ તો ભાઈ, હું તું હવે. સારું ભાઈ માદળો આવે ને ઓલું કીધું એ ભૂલ ના થાય હો પાછી. એટલે એમાં ભૂલ ના આવે, કીધું એટલે ફાઇનલ ગોંડા કોમ થઈ જશે. પૂછીશ ખરી હું, હેડ મેળ આવી જાય તો આવી જાય. સારું હેડ તો.